ખનીજ ચોરી ઉપર અંકુશ લાવવા માટે માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયેદસર રીતે લાલ પથ્થર બેલા નું ખનન કરતા લોડર તથા પથ્થર કાપવાની ચકરડીઓ ત્રણ પકડી કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ, શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ, ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ એ એસ I Devjibhai Maheshwari, Surendrasinh Jhala તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી તથા જયદેવસિંહ જાડેજાનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા નવીનભાઈ જોશીનાઓને બાતમી હકીકત મળેલ કે વિરેન્દ્રસિંહ દાદુભા પઢિયાર રહે મિરજાપર, તાલુકો ભુજવાળો મખણા ગામની દક્ષિણ બાજુની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લાલ પથ્થર બેલાનું ખનન કરે છે અને હાલે તેની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી મળેલ બાતમી હકીકત આધારે તપાસ કરતા સદર જગ્યાએ વિરેન્દ્રસિંહ દાદુભા પઢિયાર રહે મિરજાપર, તાલુકો ભુજવાળો હાજર મળી આવેલ તેમજ ખાણની અંદર ખાણ કામ કરતા બે ઈસમો કપિલદેવ અશોકકુમાર બિંદ રહે સીમ વિસ્તાર મખણા, તાલુકો ભુજ, મૂળ રહે મિરજાપર, તાલુકો ભુજ તથા લોડર ડ્રાઈવર નુરમામદ મુસા જત રહે પીરવાડી, મખણા, તાલુકો ભુજવાળા હાજર મળી આવેલ અને અહીં લાલ પથ્થર કાપવાની ઇલેક્ટ્રિક મોટરવાળી લોખંડની ત્રણ ત્રણ ચકરડીઓ અલગ અલગ જગ્યાએ તથા એક લોડર પડેલ જોવામાં આવેલ અને અહીં આજુબાજુમાં લાલ પથ્થર બેલા નું ખનન થયેલ જોવામાં આવેલ. જેથી મજકૂર હાજર મળી આવેલ ઈસમ પાસે સદર જગ્યાએ લાલ પથ્થર બેલા નું ખનન કરવા બાબતે કોઈ લીઝ આવેલ છે કે કેમ, તેમજ આ બાબતેના કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા તેઓની પાસે આવા કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ. જેથી આ બાબતે માનકુવા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરાવવા રિપોર્ટ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: લાલ પથ્થર કાપવાની ચકરડીઓ નંગ ત્રણ, કિંમત રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર. લોડર રજિસ્ટર નંબર જીજે બાર એ એન બેતાલીસ ઇઠ્યાસી, કિંમત રૂપિયા એક લાખ. રિપોર્ટર રજાક અબડા, Ahmedabad dastak ચોવીસ ન્યૂઝ.